તરણેતરના મેળામાં ભોજપુરી અશ્લીલ ગીત પર યુવતીઓના ઠુમકા લેતો વીડિયો વાયરલ થયો ત્યારથી હોબાળો થઈ રહ્યો છે. લોકો પૂછી રહ્યા છે કે જ્યાં ગુજરાતી ભાતીગળ સંસ્કૃતિ રજૂ થતી હોય ત્યાં આવા અશ્લીલ ડાન્સ કેમ થઈ રહ્યા છે? રાજ્યના પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ તરણેતરના અશ્લીલ ડાન્સ વિશે જવાબ આપતા કહ્યું કે કલેક્ટર પાસેથી રિપોર્ટ માંગવામાં આવ્યો છે. જોકે મેળાનું આયોજન ગ્રામ્ય પંચાયત દ્વારા કરવામાં આવે છે, તેમ છતાં જે કોઈ પણ આરોપી હશે તેની સામે કડક પગલાં લેવાશે. તરણેતરના મેળામાંથી સામે આવેલી અશ્લીલ ડાન્સના વીડિયો વિશે જવાબ આપતા અધિક કલેક્ટર RM ઓઝાએ કહ્યું કે તરણેતરના મેળાનું આયોજન ગ્રામ્ય પંચાયત દ્વારા કરવામાં આવે છે. અહીં હરાજી દ્વારા જે તે પ્લોટની ફાળવણી કરવામાં આવે છે. અમે તપાસ કરી રહ્યા છીએ કે હરાજી દરમિયાન જ્યાં આ પ્રકારનો અશ્લીલ ડાન્સ થયો હતો તે પ્લોટ કઈ એજન્સીને ફાળવવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન જે કોઈ પણ પ્લોટ ધારક એજન્સી દોષિત સાબિત થશે તેની સામે અમે કડકમાં કડક કાર્યવાહી કરીશું. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.